આ છે ને આ બધું કરી નાખીએ સારું. આ વરસાદ પાણીનું કરી નાખો.
એ અંકલ.
શું છે?
આ શું કર્યું?
અને આ બધું સારું નથી કરવાનું, આપણે ઘરની થારા કરવા.
હું ના પાડીને ગીતી કે આ તારે હમણાં નથી કરવા. મોટ બાપુ સારી કોર સડ્યા જવો. આ
પણ મેં આ બધી રૂમ વીખી ને તડકો હતો, ક્યાંય વાદળા ને ફોદોય નહોતો.
પોતો નતો. આ મોટ બાપુ સારી કોથી આવવા મળશે તો હું આડા હાથ દેવો, આડા હાથ દેવા હે. આ હારું કરો છો કે પલાળો છો એ કઈ ખબર નથી પડતી મને.
પણ મને થોડી ખબર હતી કે આવા વાદળા એટલા બધા થાહે ના વરહિયા તો હું કર્યું, એવો મને મનમાં વિચાર જ નહોતો. મેં નવરાય છે એટલે બધો સામાન બારો કાઢું ને આવે ને પછી બે થઈને ગોઠવી દઈએ એમ.
જવો, આમ કે આવે એટલે બેસીને એટલે મને નહીં બેહવા દેવાની કરીએ.
ગોઠવી દઈએ.
મારે ઘરમાં કરાવવું ને પછી બહાર જઈને આવીને પાછું મારે હારો કરાવવું.
પણ થોડોક તો સાથ તો દેવા લાગવો પડે ને.
એટલી બધી હું ઉતાવળ હતી આની, પણ હું ના પાડીને ગઈ હતી.
પણ હવે દિવાળી ની નજીક આવી જાય, આ દશેરા તો થઈ ગયા, 20 હમણાં આડા છે, તો બધા આપણે એટલું બધું સારું કરીએ, કઈ કરી લેવું સારું? મારે થોડી સાવટ કરવા.
એમ નહીં, આ નવી હાડી પહેરી અને આ તો હારું કરવા બેઠા તો નવી હાડી ટળી નહીં જાય.
હા. પણ હવે હાડી બદલાવો તો વાર લાગે એમ થતું હતું, મેં લાઈ બધું સામાન બારો કાઢી લો પછી.
ઉતાવળ હું હતી તાર નવી હાડી હવે પછી કાલ કે મારે હાડીઓ નથી નવી, લાવો પૈસા. તો આવી હાડી ટાળી ન દેવાય નવી. જો આ ખંજવાળવા મળે, કાંઈક કહીએ ને તો એમ ખંજવાળવા મળે.
હું તઈ કરું?
તો આટલી બધી ઉતાવળ હું હતી તે વીખીને બેઠા.
પણ એ આ વહેલા મોડું તો વહુની માહે વાહિંદુ કહેવત નથી, મારે જ કરવું હોય, તમારે તો ખાલી આમ કરીને આમ ગોતેડે હાથ દેવો હોય, બીજું તો કઈ કરવું નથી.
કરવું નથી.
એટલે તો શું કરવું, વહુ માથે વાહિંદુ. પણ હવે તો પેલા જેવું નથી રહ્યું.
નહીં.
નહીં.
હવે અવળવાણી થઈ ગઈ.
હા.
હું વહેલા મોડું હાહુની માથે વાહિંદુ એમ ને.
હવે આવ્યું હાહુ માથે. પેલા હતું ને હાહુ વહુ કેતા ને, હે અટાણી સમય આવી ગયો છે, એટલે બધું કરવું પડે ને બધું રાખવું પડે ને બધું કરવું જ પડશે.
હા, હા, હો. છે. હા, એ વાત હાચી.
એ
એટલે આ અવળવાણી હવે થઈ ગઈ હતી, અત્યારે આવી હોત ગયું છે.
અત્યારે આવી ગયું છે એટલે બધું કરવું જ પડશે ને કરવાનું જ છે બધાને, હાહુ માતરને બધાને કરવાનું જ છે કામ.
કરવાનું છે.
હા, સુખેથી રહ્યો ને મજા કરો ને કામ કરો.
ઠીક, હારું લ્યો, આપણે બે હપીને છે ને હારું કામ કરી નાખીએ.
હા, એમ. એમ કેતા હો તો કે ભાઈ સારું છે લે, આપડે દિવાળી પેલા આટલું કામ તો થઈ ગયું.
એ જો દિવાળી આવી છે, બધા ઘર સાફ કરે છે ને અમે ઘર સાફ કરવાનું કાઢ્યું છે. અમારી બેન બહુ ઉતાવળા, તે હું ના પાડીને ગઈ હતી તો શરૂ કર્યું છે. તે અમારો વિડીયો કોઈને ગમ્યો હોય તો લાઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
અમાર બેન ઉતાવળા છે એમ કયો ને, પણ ત્યાં બીકનું માર્યું બધું કરવું પડે.
ઈ તે બોલવું તો.
એમાં.